નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ જૂન બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને એંશી રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ગઈકાલ કરતાં જીરુની બજારમાં ફરીવાર ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ ચાર હજાર પ્લસ બજાર નોંધાઈ રહી છે. વરિયાળીના ભાવમાં આજે સુધારો નોંધાઈ રહ્યો છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, સ્થિર બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી એકતાલીસો ને એંશી રૂપિયા, રાયડો અગિયારસો એકસઠથી અગિયારસો ને એકસઠ રૂપિયા, સુવા બારસોથી પંદરસો રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચાસથી છવ્વીસો ને પંદર રૂપિયા, અજમો એક હજારથી સત્યાવીસો ને પચીસ રૂપિયા, વરિયાળી એક હજારથી છ હજાર ચારસો રૂપિયા અને તલ સફેદ અગિયારસોથી અઢારસો ને બાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.